ડેડીયાપાડાની ઈનરેકા સંસ્થામાં 41 વર્ષીય મહોત્સવમાં હાજરી આપવા માટે પહોંચેલા રાજ્યના આદિજાતિ અને શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરનું શાળામાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું, જેમની સાથે સાંસદ મનસુખ વસાવા સહિત ઇનરેકા સંસ્થાના વિવિધ લોકો પણ પહોંચ્યા હતા. કુબેર ડિંડોરે ધારાસભ્ય ચેતર વસાવાના ગઢમાં આવી અને તેમનું નામ લીધા વગર કેટલાક લોકો યુવાનોને ગેરમાર્ગે દોરી રહ્યા હોવાની વાત કરી અને કટાક્ષ કર્યો હતો. તેમણે જણાવ્યું હતું કે કોંગ્રેસના શાસનમાં ભણ્યા એટલે પાછળ છો અને હાલના વિદ્યાર્થીઓ ભાજપના શાસનમાં ભણે છે એટલે આગળ વધી રહ્યા છે. આદિવાસી નૃત્ય કોંગ્રેસના સમયનું છે અને હવે ભણવું પડે તો આગળ વધીશું.
બધા કોંગ્રેસના શાસનમાં ભણ્યા અને આ બધા મારે ભાજપના શાસનમાં ભણ્યા એટલે આ બધા આગળ વધવાના છે. આ કોંગ્રેસના શાસનમાં આપણે હતા અને એમાંય તમારે પાછું અહીંયા ડખાવાળું જ ચાલ્યું, આ સાગબારા ને ડેડિયાપાડા ને નેત્રંગ ને આ બાજુ તો એમાંય પાછો મેળ તો પડ્યો જ ને કઈ, બધાને પાછળ રાખવાનું જ કામ કર્યું ગુમરાહ કરીને. અહીંયા આદિવાસી નૃત્ય છે એટલે શરૂ કર બરોબર. આદિવાસી નૃત્ય પણ આપણી સંસ્કૃતિ, આપણા સંસ્કાર, આપણી વિરાસત, અસ્મિતા, સ્વાભિમાન એને યાદ રાખવાનું છે. એમાં.